નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આવનારી ચોવીસ કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જોશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ખાસ કરીને જે ઉત્તર પૂર્વ રાજસ્થાનના ભાગો છે તેની નજીક જોવા મળી રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ કેરાલા અને લાગુ અરબી સમુદ્રના ભાગો નજીક જોવા મળી રહી છે. ચોમાસું ધરી પોતાની નોર્મલ પોઝિશન પર છે અને ચોમાસું ધરીનો પશ્ચિમ છેડો ફિરોજપુરથી પસાર થઈ દિલ્હી, ત્યારબાદ જમશેદપુર, ડીઘાના ભાગો પર, સતના, જમશેદપુર અને ડીઘાના ભાગો પરથી થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, ખાસ કરીને રાજસ્થાન નજીક જે યુએસએ સિસ્ટમ છે તે ક્રમશઃ અમુક મોડેલ મુજબ સિસ્ટમ નીચે આવી અને ઉત્તર ગુજરાત અને લાગુ કચ્છના ભાગોને સારો લાભ પણ આપી શકે છે જો વધુ નીચે આવે તો. જોકે હાલ આ સિસ્ટમ છે તે ધીમી ગતિએ નીચે આવશે, પરંતુ નીચે જતાની સાથે પાકિસ્તાન તરફ જવાની શક્યતાઓ વધુ રહે. પરંતુ જો આ પ્રકારની સ્થિતિ બને તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો નજીક આવે તો સારો વરસાદનો લાભ પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિત કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં મળવાની શક્યતાઓ છે, જે એકાદ બે દિવસની અંદર ખ્યાલ આવી જશે સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધી શકે છે. તો મિત્રો, ગઈકાલે આગાહી મુજબ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો, ત્યારે આવનારી ચોવીસ કલાકની અંદર કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે તે વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર આજે ઘટશે. છૂટા છવાયા ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને અમુક સીમિત વિસ્તાર હોય જ્યાં હળવો વરસાદ પડે ત્યાં અડધા ઇંચ સુધીનો વરસાદ પડે એવા કોઈ કોઈ સીમિત સેન્ટરો હોય, જેમાં ડેડિયાપાડા, સાબર, જે સાગબારા સાઈડના વિસ્તારો છે, ડાંગ, આહવા બાજુના ભાગો છે તેમાં થોડી શક્યતા વધુ રહે. નર્મદા, તાપી બાજુના ભાગો છે તેમાં શક્યતાઓ રહે. બાકીના ભાગોમાં છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ રહેશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના ભાગો છે. આ વિસ્તારમાં થોડી વરસાદની ગતિવિધિ રહે. હળવા મધ્યમ ઝાપટા અને અમુક વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ રહે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ ઘટી શકે છે, પરંતુ ભાવનગરથી અમરેલી, મતલબ કે જે મહુવાથી ભાવનગર જે પટ્ટાવાળા વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓ રહે અને તેને બાદ કરતા જે સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના ભાગો છે તેમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ રહે. બાકીના ભાગોમાં છૂટા છવાયા ક્યાંક ક્યાંક ઝાપટા પડે. એકંદરે વરસાદની ગતિવિધિ બીજા ભાગોમાં ઓછી રહેવાની શક્યતાઓ રહે.
તો ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં પણ તે પ્રકારે વરસાદની ગતિવિધિ ઓછી રહેશે, પરંતુ રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં સામાન્ય છૂટાછવાયા રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે, જેમાં અરવલ્લી, મોડાસા, અંબાજી, ખેડ બ્રહ્મા, ઈડર સાઈડના ભાગો છે, સાબરકાંઠા આજુબાજુના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ રહે. તો આમ જોવા જઈએ તો આજે વરસાદની ગતિવિધિમાં ઘણો ઘટાડો થવાની શક્યતાઓ છે અને રાજ્યમાં છૂટાછવાયા ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે અને બપોર બાદ ક્યાંક થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે તો એ વિસ્તારોમાં સારો વરસાદ અમુક સીમિત એવા વિસ્તારો હોય જ્યાં જોવા મળે, પરંતુ એવા વિસ્તાર પણ ઓછા હશે.